Rajkot શહેરમાં એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં ગત રોજ રાત્રિના સમયે એક યુવાન બુલેટ લઈને આવ્યો છે અને પછી પોતે બુલેટને પાર્ક કરી તેના પર બેસી જઈ જેની આગળ નીચે કોઈ જ્વલંત પદાર્થ રસ્તા પર છાંટી 21 નંબર લખવામાં આવ્યો હતો અને જેના પર દિવાસળી મૂકતા રસ્તા પર આગ લાગી હતી. 21 નંબર ભૂંસાઈ ગયો હતો અને ગઈકાલે આ યુવાન પોતાના જન્મદિવસના 21 વર્ષ પૂર્ણ કરતા પોતે આ મુજબ રીલ બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરી હતી, જેના આધારે પોલીસે તેની શોધખોળ હાથ ધરી હતી. પોલીસે ટેકનિકલ એનાલિસિસ અને ટેકનિકલ સોર્સિસના આધારે વાયરલ વિડીયો અંગે માહિતી મેળવતા આ વિડીયોમાં દેખાતો યુવાન જીત રાઠોડ હોવાનું સામે આવ્યું હતું, જેનું લોકેશન મેળવી તેની અટકાયત કરી પોલીસે જરૂરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં યુવાને પોતાના જન્મદિવસ નિમિત્તે આ રીલ બનાવી હોવાનું સામે આવ્યું હતું અને જે બાદ હવે ફરી આવી કોઈ હરકતો નહીં કરે તેવી બાંયધરી આપી માફી માંગતો વિડીયો પણ બનાવ્યો હતો. ઉલ્લેખનીય છે કે Rajkotના નવા 150 ફૂટ રિંગ રોડ પર અવારનવાર યુવાનો કોઈને કોઈ પ્રકારની રીલ્સ બનાવી સોશિયલ મીડિયા પર પ્લેટફોર્મ પર મૂકતા હોય છે, ત્યારે રીલ્સની ઘેલછામાં યુવાનો પોતાની અને બીજાની જાનને પણ જોખમમાં મૂકતા હોય છે. ત્યારે આ વિસ્તારમાં પોલીસનું પેટ્રોલિંગ વધારવાની ખૂબ જ આવશ્યકતા છે. ચાર રસ્તા પર વાહન ચેકિંગ કે દંડ ઉઘરાવવાની સાથે પોલીસ દ્વારા સતત આવા ન્યુસન્સ પોઈન્ટ પર પેટ્રોલિંગ વધારવામાં આવે તો આવી હરકતો કરતા રીલ્સ ઘેલા યુવાનો પર રોક જરૂરથી લાગી શકે છે.
મારું નામ જીત રવિભાઈ રાઠોડ. ગઈકાલ તારીખ 24/12/2024ના રોજ નવા 150ના રોડ પર મેં ગઈકાલ રાતે આવો વિડીયો બનાવેલ હોવાથી હું આપ સૌને માફી માંગુ છું. તો આપ સૌ આવો વિડીયો બનાવશો નહીં, બાકી પોલીસ કાયદેસરની કાર્યવાહી કરશે.
Bureau report, today Gujarati news.